બીજો દી થઈ ગયો તો ઉઠેગા, બે ફેરે ઉઠેગા. એકવાર 11 વાગે ઉઠ્યા હતા, ખાઈને પાછા હોવેગા ને પાછા 3 વાગ્યા પાછા ઉઠ્યા. તો એમાં એવું હતું કે 11 વાગે વ્લોગ તો બનાવો હતો, પણ બધું ફોનમાં એક એના ચાર્જિંગ નહોતું, પછી આ લાઇટ નહોતી, લાઇટ 7 વાગ્યામાં ગઈ હતી અને 4 4 4:30 થઈ ગયા અહીં કાંઈ આપણે સુતા હતા.
હા, 4:30 આરામ છે.
હા, આ બે ભાઈ તા વહેલા હુવે ગયા હતા, હુવે ગયા હતા ને
હા, 2:30 વાગે.
આપણે ના
અને એક ફની મોમેન્ટ થઈ હતી એ હું તમને કા, આ બે કુલરો હે ને, કુલરો એ આ એક બે માથે જ થાય, ત્રણ માથે નથી થતું. અને આ ત્રણ માથે થાય, ત્રણ માથે થાય ને કામ થાય. ઓય હાલો, આ ભાઈ રાયડું નાખે અટાણે.
એ ભાઈ થી જ નતો થતો.
હાલો કુલર,
એને ઘર સાંભળ્યું.
એ ભાઈ ની ઘર સાંભળ્યું હતી, રાયડું નાખે. અને ઈ ભાઈ થી આ કુલર રાતે 4 વાગે ત્રણ માથે નહોતું થતું.
ઊભા ઠેકડા મારે. હા,
એ ભાઈ એ તો
આ ભાઈ ને ઈ ભાઈ બી ભાઈ બે બથો બથ હતા 4 વાગે.
ના, મેં કરી દીધું હતું ત્રણ માથે. મેં એને શીખાડ્યું કે મેં કહ્યું આ ત્રણ માથે થાય,
પછી આ ભાઈ 8 વાગ્યામાં ઉઠે ને ધીરું કરવા ગયો, ટાઈટ લાગતી હતી.
બંધ કરો એમ.
એમાં એ બે બથો બથ હતા કુલરમાં.
હા, કામ દરિયા કાંઠો એટલે વાવડો ટાઢો આવતો હતો એટલે ટાઈટ લાગી હતી.
ડુંગર જો હાંભો જ છે.
દરિયો જ છે.
હા, એ
પછી બંધ કરી દીધું ને એ કરી લીધું તો લાઈટ ઓલાઈ ગઈ હાવ. પછી
લાઈટ એ ઓલાઈ ગઈ, કુલર ઓલાઈ ગયું. અમે ઉઠે ગયા ને જો કાલુનો વિડીયો તો જોવો લીધો હે બધાય, એમાં જેવું તેવું આવડે એવું આપણે બોલ નાખ્યું.
બરોબર.
હવે આજે પાછો
આજે એવું જ કરવાનું છે આપણે, બીજો દી થઈ ગયો.
એ સ્પેશિયલ
તો
એમના સુપુત્ર છે ઓમભાઈ
ગેસ્ટમાં આવે.
હા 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 ભાઈ રહ્યા.
મોઢવાડિયા હાજર છે અહીંયા
એ ભાઈ બહુ ઉતાવળા થતા હતા વ્લોગમાં લેવા.
બ્લોગ માટે. હા, એના પાસે સ્પેસ બહુ સારી છે.
એટલે હા, મારા પાસે ગીરે કા મુઈન નથી ટકો ભટકાઈ એને.
અમને તો એવું હતું કે આખા બ્લોગમાં એ જ બોલશે, પણ એની તો હજી અકળો કઈ બોલ્યો નથી.
હા, અને મિક્સર અમે પાસે લઈને જૂતા,
હા, એ ખંભે જોઈએ અમારે કઈ નહીં.
મિક્સર ગમે ત્યાં જઈએ ભેગું લઈને જોવાનું.
બોલ ભાઈ ને કઈક થઈ ગયું, બોલતોય નથી.
ભાઈ ને ઉમલા જેવું હે
એવું છે. તો આ ક્લિપ બહુ મોટી થઈ ગઈ.
એટલે આગળ
જો ઓમભાઈ સા લઈ આવ્યા,
ચા પાણી પીએ લઈએ હવે, પછી આગળ
સા પાણી. એક ભાઈ અમારા ઉઠ્યા.
આવો આવો કરણભાઈ, અહીંયા બેઠા.
આવો ભાઈ કરણભાઈ, તમારું અહીં સ્વાગત છે ભાઈ, આવી જાવ અહીંયા ભાઈ. હાજી ભાઈ, કામ થતું
કુલર નું કઈક વાતચીત સાંભળે, અમે તો વહેલા સુવા ગયા હતા.
અજયભાઈ કુલરી છે,
અમુ નમુ કરે.
હમું નમું કરે ભાઈ. ઓલા ભાઈ ની રાખવાના હે ભાઈ. બ બ બ રેવા દે, ગોર્યું કર તું. ચા બા આવી ગયો.
ના, ઓલું નથી.
આપડી તો પિતા નથી એટલે
લ્યો કરણભાઈ ચા.
ચા તો સારો હે.
ઉઠે ને સા હોય.
ઇકો નેચરલ ની પ્યાલી હે. અરે
એકવાર ભાઈ ડાયલોગ થઈ જાય.
ઉઠે.
ઉઠે ને ભાઈ
એક ઉભ
<laughs> તું ગમે તે થઈ જાય ને.
એક ઉભરાયું ગયા ડાયલો બે માં.
જો આ અમારી મોજ છે અને કોઈ ને તમારા સિવાય. આ જો એ તૈયારીઓ હાલે બધી. ઉસ્તાદ ખણ ખણ ખણ. ઈ કેમ કેમ થયું? આ તો બધું એમને એમ જ છે. ત્રણ ફોર પીસ, બે બે જ, ખાલી બે ઢોલ જ નીકળ્યા. અટાણ લગણ બેઠા હતા ને જો કાયમી સીડ્યા. અને આજ તો ફાઇનલી ઉખેરે ઘેર જવાનું હોય 12 વાગે. ભાઈ પેડા બેડા લેવા હે, પેડા બેડા.
પેડાનો બ્લોક અલગ છે.
અને પવન એક નંબર હે, જોરદાર હે આમ. પવન જોરદાર હે ને મેં જોરદાર આવે એમ જ છે. એટલે પ્રોગ્રામ કેમ થાય, લગભગ થઈ જાય પ્રોગ્રામ, નહીં વાંધો આવે. એક કીબોર્ડ વાળા ભાઈ આવ્યા અત્યારે, બીજી રીતે માહે છે, આવે છે બધી.
હવે પછી આપણે
એટલે અમે તૈયારીમાં જ છે, અમારી ફૂલ તૈયારી છે અને વરસાદની ફૂલ તૈયારી છે. અમારી જેટલી છે એટલી જ વરસાદની પણ છે. અને વાં બધું આરતીની તૈયારી થાય.
આરતીનું.
આજે 12:30 વાગ્યા લગણ છે. તો ખાવા આવ્યા હતા અમે ચાર જણા, બે જણા પાછળથી આવી છે. એ ત્યાં હતા, બેલેન્સિંગ બધું કરાવતા હતા. રીધમવાળા ભાઈ બધા આવે ગયા. અને યાદ હતું નહીં એટલી ખાવા આવ્યા ત્યારે યાદ આવ્યું કે વ્લોગ આપણે બનાવીએ. તો ખાઈને મળીએ આપણે. ખાઈ લીધું, હવે જઈએ હે. હજી એક ભાઈ કાં આપણું
ઈ આવે ઓલી બાજુ.
કાં આ જાણીતા, ખૂબ જ જાણીતા સિંગર એવા લાખણસિંહ ભાઈ આત્રોલિયાની ગાડી છે. પણ મારા તા કાકા થાય એટલે એ તો યુકે હે ને ગાડી અમારે મેરા હે.
ઓહો લાખણસિંહ, તારી ગાડી મજા આવે? એસી બેસી જમાટ ના પાટિયા હે ખરેખર.
એસી બહુ અડવા નથી દેતી, એવું એવું ટાઢું કરે.
તું આ બ્લોગ જો તો જોજે, ગાડી પર અહીં મજા આવે એવી છે.
અને એક દી જો આ લાઈટું બાઈટું ને એક નંબર છે ને, એની પાવતી લીધી 3000 રૂપિયા.
મસ્ત.
3000 લીધી પાવતી એની. કાં રાજકોટથી લીધી.
અમે કવર નાખવા જો તો ઇંગ્લેન્ડ કોની પછી નવા બધા કરાવ્યો અમે.
ઉગે એવા જો અમે મિક્સર આજ પાસે જ રાખી દીધું સ્ટેજને, કારણ કે અહીંયા ડૂમ હે અને વા ખુલ્લામાં વરસાદ જેવું હતું એટલે આ રાખી દીધું. અને એ થોડીક વારમાં પ્રોગ્રામ ચાલુ થવાનું છે, એટલે મળીએ પ્રોગ્રામના વશમાં. ફૂલ ગાજવીજ સાથે વરસાદ ચાલુ થઈ ગયો. પ્રોગ્રામ 12 વાગ્યા ને પૂરો થઈ ગયો અને અમે હકેલવા માંડ્યા બધું. જો પ્રોગ્રામ પૂરા થયા ભેગું ને જો બધા હકેલે. મેં આવે ને બંધ થઈ જાય, આવે ને બંધ થઈ જાય ને ફૂલ ગાજે વીજ ને બધું ભેગું હે. તો એવું ફટાફટ હકેલે ને મળીએ પછી આગળ. એક ગાડી લોડ થઈ ગઈ, એવું એક ગાડી રહી. 15 મિનિટનું કામ વધ્યું અને 20 મિનિટમાં ગાડી લોડ કરી લીધી ભાઈ. જો બાકા જીકી બોલે હો આમાં, ને વરસાદે બાકા જીકી જ બોલાવે, હારી જ બોલાવે વરસાદે. આ રહ્યો આ. તો એક સેન કપો હે વા આપણી ડૂમ ને અંદર છે ને વાં સડવું જોઈએ ઉતારવા. જો આ છે, હા હા, જો આ ઉપર ચડવાનું હે. વિડીયો બનાવતો બનાવતો સડા. જો આ જો આ અહીં ઉતરીએ, આ ડૂમ ને ઉપર ચડ્યો.
લોગ લોગ લોગ.
આવી જાઓ.
હાલો, આ છેલ્લી પેટી છે, હવે ભરી દઈએ એટલે હમણાં કામ પૂરું આપણું.
જો હું શેઠ વાં સીડ્યો તો શેઠ વાં
હાલો, ચડી ગયો.
સેલી પેટી, પછી પાટી દક્કર પેક ને ભાગી જવાનું.
ઓ એનો માર, એનો માર.
જો હલવાણા બાવરિયા હલવાયા,
પછી એનો ધક્કો મારે. ઉતારીને
ઉતારવી જ જો હે પેટી.
હા, થઈ જાય.
જો કારુક ના મથે હે નાના મેળ આવે ગો. વાહ વાહ મેર ના ટાયા.
આવો ગાવો દો.
આ અંદર ઓલી ક્યાં રાખે એમ કરતે
પેકઅપ થઈ ગયું. ખાલી એક સેલું કાગર હે હકેલી લે એટલે રેડી ભાગવાનું હે. 12:30 પ્રોગ્રામ પૂરો થયો, 12:30 કે 12 પછી ને 1 વાગ્યો એટલે બધાએ ભરી લીધું. છોકરા કામના એટલે કેવા પડે એ કે એવું છે. ગાડી ડીઝલ ડીઝલ કરે અને આપડી નીકળે તા ગા મેં ફૂલ બાકાજી કી બોલાવે, કઈ હુજતું નથી વો મેં આવે ને પૂગવા આવ્યા તા. કાં પૂગ્યા ભાઈ આપણે?
આંબારાંબાન પાટીએ.
હા, આંબારામાં ને પાર્ટીએ પૂગ્યા. અને આ પાણી પડે ઉપરથી તાલપત્રી પાસે. બે શબ્દ કયો ભાઈ,
વરસાદ ને વાતો પૂરી થઈ ગઈ, અમે ભરાઈ ગયા પછી હાલતા થયા ને આ બાજુ વધારે, એ બાજુ ઓછો હતો. આગળ આગળ હજી વધારે છે, જોઈએ રસ્તામાં કેવો આવે. વેકરાવની વાત સંભળાય કે આવે કે આગળ એમ જોઈએ આગળ કેવો વરસાદ આવે.
ઉતરાય કે નથી ઉતરાતું કે કામ હે ગામમાં હોવું જોઈએ કે સમાધિ જોઈએ.
સમાજી
જો બગોદર પી ગયા હતા અને નાસ્તો કરવા ઊભા.
નાસ્તો કરવો ઊભા.
મેં ફૂલ બાકાજી જ બોલાવે. હરપુ કેટલાક ભીટકા તમને ભાઈ?
3 4 3 નહીં કઈ હરકું
વધારે હે ગણ્યા નહીં હોય, લગભગ 10 હરપુ ભીટકા. મરે ગોલ ને જીવતા
હરકું નો હેરે કામ રોડ
અને રોડ બોર્ડ કઈ દેખાતો નહોતો. તો નાસ્તો કરી લઈએ પછી મળીએ. ગળુના માર્ગમાં ગાડી નાખીને જોઈ લ્યો, માર્ગ તો હાર રોજ આવે પણ ગાડી નીકળે જાય હે, કઈ વાંધા જેવું આ હે નહીં.
અંદર પાણી આવ્યું કે
નીકળે ગા જો.
અંદર પાણી એવું કાકા.
કાંથી?
આ આવ્યો દરવાજા જો.
જો પૂગે એવા. આ એક ગાડી ઉતારવાની હે, ઓલી ગાડી તો ઉતારવાની ને. આ એક ગાડી હવારી કાં ભાઈ જવાનું હે?
રાજકોટ.
રાજકોટ જવાનું હે. એક સરપ્રાઈઝ છે, એ ઇન્સ્ટાગ્રામમાં ખબર પડી જાય કાલે.
એ તો બોલો.
વ્લોગ ને આવે ઇન્સ્ટાગ્રામમાં જાય છે. પછી કાં વ્લોગ જ મૂક્યા રાખવા, આપણી સાઉન્ડના જ વ્લોગ મૂકવાના હે આમાં.
લક્ષ્મણદાસ આવી જાઓ.
હા.
ખણ ખણ ઉસ્તાદ
હાલો, ફોન ચાલુ કરો. નીચે તું કરનારા ઓળખતો નથી.
સે જારવો ભાઈ ચાલુ છે કો વિડિયો. સેલું સાઉન્ડ રહ્યું અને એ વ્લોગ આ પૂરો કરી નાખો. બે દીનો પ્રોગ્રામ હતો, પૂરો કરી નાખ્યો અને વ્લોગ એ બે દીનો જ બનાવી નાખ્યો પછી. તો ફાઇનલી વ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે.
અમારી ગાડી પેક થઈ ગઈ.
અને અમારી ગાડી પેક થઈ ગઈ, સાઉન્ડ બાઉન્ડ ઉતરે ગયા, એક જ ગાડી ઉતારવાની હતી, ઉતરે ગઈ.
કમ્પ્લીટ. વરસાદ તો બહુ સારો હતો પણ વાંધો નથી આવ્યો, પૂગી આવ્યો અમે જેમ તેમ કરે.
અને પ્રોગ્રામ અમારા બે બે દી બહુ સારા ગા, બરોબર. તો એવું 3 તારીખે પ્રોગ્રામ હે જામનગરમાં, તો જામનગર મળીએ 3 તારીખે. અને એ વ્લોગ પણ મૂકવાનો વિચાર હે કઈ ભાઈ?
હા હા, આગળ આગળ હજી બહુ ઘણા બધા વ્લોગ ને પ્રોગ્રામ ને આવી જાય એટલે તમને મજા આવી જાય.
એ તો મૂકતા જ હોય ને. હા, અને આમાં ભાઈ કામ કહેવાનું હોય ઓલું સબસ્ક્રાઈબ કામ.
બિના રહેજો વ્લોગમાં.
હા, સબસ્ક્રાઈબ ને એવું કંઈ આપણે બોલતા નથી આવડતું, જો કે નવા હવા હે એટલે.
હા
પણ તમને વિડીયો ગમે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને એ બધું કરી નાખવાનું. હા, એટલે હમણી મજા આવે.
હા,
જો કે હમણી તો મજા આવે જ. અને આ એક ભાઈ હે એ ફેસ લાઈટ આની કરે ને ઉની કરે.
એની પ્રોબ્લેમ છે અમારા બ્લોગમાં.
હા, ખણ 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 ઉસ્તાદ.
એ અમારા ખણખણ ખણખણ.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગન બાય બાય.
Bye bye.